નમસ્કાર વહાલા વિદ્યાર્થી મિત્રો, આપ સર્વેનું હાર્દિક સ્વાગત છે આપણી Education Brain ચેનલમાં. આજે આપણે CETનું વર્ષ 2023નું પેપર સોલ્યુશન જોવાના છીએ, તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો અને આપણે હજુ સુધી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ ન કરી હોય તો સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. Let's start now video. રસ્તામાં કેળાની છાલ હતી, ખાલી જગ્યા તેનો પગ લપસી ગયો. ખાલી જગ્યા માટે યોગ્ય વિકલ્પને પસંદ કરો. તો અહીંયા આપણે આ જે વાક્યને જોડવા માટે સંયોજક વપરાય છે તેનો ઉપયોગ થયો છે. તો અહીંયા રસ્તામાં કેળાની છાલ હતી તેથી તેનો પગ લપસી ગયો. તો અહીંયા સાચો જવાબ આવશે તેથી. ત્યાર પછીનો બીજો પ્રશ્ન છે, હંસ કન્યાએ તેને કહ્યું તે ખૂબ સુંદર દેખાય છે. તો અહીંયા ખાલી જગ્યા માટે યોગ્ય વિકલ્પ પસંદ કરવાનો છે. તો અહીંયા હંસ કન્યાએ તેને કહ્યું કે તે ખૂબ સુંદર દેખાય છે. અહીંયા સાચો જવાબ આવશે કે. પાવરધી શબ્દનો અર્થ નીચેનામાંથી કયો નથી? તો અહીંયા મિત્રો ચાર ઓપ્શન આપ્યા છે, હોશિયાર, કુશળ, નિષ્ણાત અને આળસી. તો અહીંયા મિત્રો પૂછવામાં આવે છે કે કયો નથી. તો અહીંયા આપણે જોઈશું કે કયો નથી. તો અહીંયા સાચો જવાબ આવશે આળસી. તો પાવરધીના આ ત્રણેય સમાનાર્થી શબ્દો છે, જ્યારે આ આળસી છે એનું વિરોધી છે. શ્રી કૃષ્ણની પાલક માતાનું નામ શું હતું? તો શ્રી કૃષ્ણની પાલક માતાનું નામ યશોદા હતું, જ્યારે કૃષ્ણને જન્મ આપનારી માતાનું નામ દેવકી હતું. તમારા ઘરની દિવાલની બાજુમાં ઓટલો ચણવા માટે કોનો સંપર્ક કરશો? તો મિત્રો ઓટલો ચણવા માટે આપણે કડિયાનો સંપર્ક કરતા હોઈએ છીએ. માળામાં મોતી પરોવવા શાની જરૂર પડે છે? તો માળામાં આપણે મોતી પરોવવા માટે સોયની જરૂર પડતી હોય છે. સાચી જોડણી જણાવો. તો અહીંયા જે આ તબિયતની જોડણી છે એ સાચી જોડણી છે. ત્યાર પછીનો નેક્સ્ટ પ્રશ્ન છે, પગરખા કોણ બનાવે છે? તો મોચી એ પગરખા બનાવવાનું કામ કરે છે. વિભુ શબ્દનો સમાનાર્થી શબ્દ કયો નથી? અહીંયા મિત્રો ખાસ ધ્યાનમાં લેવાનું કે નથી પૂછવામાં આવ્યો છે. તો વિભુ શબ્દનો સમાનાર્થી શબ્દ દાનવ એ નથી, જ્યારે ભગવાન, ઈશ્વર અને પરમાત્મા એ વિભુના સમાનાર્થી છે. નીચે આપેલ શબ્દોમાંથી શબ્દકોશ ક્રમ પ્રમાણે ચોથો શબ્દ કયો છે? તો અહીંયા જ્યારે શબ્દકોશ પ્રમાણે પૂછવામાં આવે ત્યારે આપણે કક્કાવારી પ્રમાણે શબ્દોને ધ્યાનમાં લઈશું. તો અહીંયા સૌથી ચોથો શબ્દ છે મરચું.
ત્યાર પછીનો પ્રશ્ન, જે શબ્દ કોઈ ચોક્કસ વ્યક્તિ, સ્થળ કે પદાર્થની ઓળખ સૂચવે છે તેને શું કહેવાય છે? તો જે શબ્દ ચોક્કસ વ્યક્તિ, સ્થળ અને પદાર્થની ઓળખ સૂચવે તેને સંજ્ઞા કહેવામાં આવે છે. અહીંયા સંજ્ઞાના કેટલા પ્રકાર છે તે તમારે કોમેન્ટ કરીને જણાવવાનું રહેશે. નર્મદા નદીને બીજા કયા નામથી ઓળખવામાં આવે છે? તો નર્મદાને બીજા રેવાના નામથી ઓળખવામાં આવે છે. આકાશ શબ્દનો સમાનાર્થી શબ્દ કયો છે? તો અહીંયા ગગન એ આકાશ શબ્દનો સમાનાર્થી છે. પનિયારીઓના માથે શું હોય છે? તો પનિયારીના માથે પાણીના બેડા હોય છે. સૂરજ કઈ દિશામાં ઉગે છે? તો સૂરજ એ પૂર્વ દિશામાં ઉગે છે. ત્યાર પછીનો પ્રશ્ન છે, કેરી કયા વૃક્ષ પર ઉગે છે? તો કેરી એ આંબાના વૃક્ષ પર ઉગે છે. લીમડાનું શીતળ હોય છે. તો લીમડાની હંમેશા છાયા શીતળ હોય છે. હોળી ખેલનાર એટલે શું? તો હોળી ખેલનારને ઘેરૈયા તરીકે ઓળખવામાં આવે છે. મહાભારતમાં અર્જુનના ધનુષનું નામ શું હતું? તો અર્જુનના ધનુષનું નામ ગાંડીવ હતું. સરદાર પટેલનો જન્મ કયા ગામમાં થયો હતો? તો સરદાર પટેલનો જન્મ એ કરમસદમાં થયો હતો. નીચેનામાંથી કઈ બાબત સારી છે? તો સત્યમ વરસાદી પાણીનો સંગ્રહ કરે છે એ સારી બાબત છે. જ્યારે નેહા પાણીની ટાંકીમાં હાથ પગ ધોવે છે તો એ સારી બાબત નથી, કેમ કે પાણીની ટાંકીમાં હાથ પગ ધોવાય નહીં. ધ્રુવ તેના ઘરના ચાલુ નળ બંધ કરતો નથી, તો આ બાબત પણ સારી કહેવાય નહીં. હંમેશા આપણે પાણી નીકળતું હોય તો એને બંધ કરવું જોઈએ. દીપ પાણીની પાઇપ તોડી દે છે, તો આ પણ સારી બાબત નથી. પાણીની પાઇપ તોડવાથી પાણીનો વેડફાટ થાય છે. તો અહીંયા સત્યમ વરસાદી પાણીનો સંગ્રહ કરે છે, જે ખૂબ જ સારી બાબત છે. પિન કોડ કેટલા અંકનો હોય છે? તો પિન કોડ એ 6 અંકનો હોય છે. ત્યાર પછીનો પ્રશ્ન છે, નીચેનામાંથી કયું વિધાન ખોટું છે? અહીંયા મિત્રો ખોટું વિધાન પૂછવામાં આવ્યું છે. ચેસની રમતમાં ઘોડા, હાથી વગેરે હોય છે, તો આ વિધાન સાચું છે. પત્તાની રમતમાં કુલ 52 પત્તા હોય છે, તો આ પણ સાચું છે. મોબાઈલમાં પણ રમત રમી શકાય છે, તો આ વિધાન પણ સાચું છે. કેરમ રમવા મેદાન જરૂરી છે, તો આ વિધાન એ ખોટું છે. તો આપણો જવાબ આવશે ડી, કેરમ રમવા મેદાન જરૂરી છે. કેરમ એ મિત્રો બેઠા બેઠા પણ રમી શકાય છે, ઓરડાની અંદર પણ રમી શકાય છે, તો અહીંયા સાચો જવાબ આવશે કેરમ રમવા મેદાન જરૂરી છે. નીચેના જોડકા જોડો, તો અહીંયા ખૂબ ગરમી પડે છે, તો જેની સામે આવશે રાજસ્થાન, જ્યાં ખૂબ ગરમી પડે છે. ત્યાર પછી ખૂબ વરસાદ પડે છે, તો સૌથી વધારે વરસાદ પડે છે આસામની અંદર, તો એની સામે આવશે બી ની સામે ચોથું. ત્યાર પછી હોડીમાં બનાવેલું ઘર, જેને શિકારા તરીકે ઓળખવામાં આવે છે, તો ખૂબ જ બરફ પડે છે, તો અહીંયા આવશે મનાલી. તો અહીંયા આપણો સાચો જવાબ થશે ખૂબ ગરમી પડે છે રાજસ્થાન. તો આપણે જ્યારે પરીક્ષામાં લખતા હોઈએ ત્યારે આમ શોધી લેવાનું કે એની સામે એક આપેલું છે, તો એની સામે એક ક્યાં છે? તો કે અહીંયા છે અને અહીંયા છે. ત્યાર પછી બી, ખૂબ વરસાદ પડે છે, તો કે આસામ. તો એમાં જોવાનું કે બી ની અંદર ચોથું ક્યાં આપેલું છે? તો કે અહીંયા આપેલું છે અને અહીંયા નથી. તો આપણને ડાયરેક્ટ ખબર પડવી જોઈએ કે આપણો જવાબ બી આવશે. નીચેનામાંથી શું જુદું પડે છે? તો અહીંયા હળદર, હિંગ, કોબીજ અને અજમો. તો અહીંયા કોબીજ છે એ અલગ પડે છે. નેહાનું ફ્રોક ફાટી ગયું છે, તો તે કોની પાસે સંધાવશે? તો દરજી પાસે જઈ અને તે સંધાવશે. ત્યાર પછીનો પ્રશ્ન છે, નીચેનામાંથી કઈ વસ્તુ ઘઉંમાંથી બનતી નથી? તો આવશે પુલાવ. અહીંયા મિત્રો પૂછવામાં આવે છે નથી. જો આપણે આની જગ્યાએ ઉતાવળમાં ભૂલ કરી દઈએ તો આપણે કોઈ પણ આ બીજા વિકલ્પમાંથી ટીક કરીને આવતા રહીએ. તો ઘઉંમાંથી બિસ્કિટ, પાવ અને રોટલી બને છે. પુલાવ એ ચોખામાંથી બને છે. પેટ્રોલ, ડીઝલ, ક્રૂડ ઓઇલ વગેરે માટે નીચેના પૈકી કયો શબ્દ અલગ પડે છે? તો આ દરેક માટે ખનિજ તેલ. છોડ ઉપર ખીલતું ફૂલ કયું છે? તો અહીંયા ગુલાબ એ છોડ પર ખીલતું ફૂલ છે. હાથીના બચ્ચાને કયા નામે ઓળખવામાં આવે છે? તો હાથીના બચ્ચાને મદનિયું કહેવાય છે, જ્યારે ગાયના બચ્ચાને વાછરડું, કૂતરાના બચ્ચાને ગલુડિયું અને ઊંટના બચ્ચાને બોતડું કહેવાય છે. મહેશ ગુજરાતના પાલનપુર શહેરમાં રહે છે. તેમના વિસ્તારમાં ભારે વરસાદના કારણે રસ્તાઓ ખરાબ થઈ ગયા છે, તો રસ્તાના સમારકામ માટે મહેશ ક્યાં ફરિયાદ કરવી જોઈએ? તો એણે નગર નિગમની કચેરીમાં ફરિયાદ કરવી જોઈએ. ત્યાર પછીનો પ્રશ્ન છે, દરિયામાં રહેલી માછલીઓ શ્વાસ લેવા માટે ઓક્સિજન ક્યાંથી મેળવે છે? તો દરિયામાં રહેલી માછલીઓ ઓક્સિજન મેળવવા માટે માછલીઓ પાણીમાં ઓગળેલા ઓક્સિજનને શ્વાસમાં લે છે.
નીચેનામાંથી આપણાથી સૌથી દૂર શું છે? તો ચંદ્ર એ આપણાથી સૌથી વધારે દૂર આવેલો છે. બેક્ટેરિયાની મદદથી નીચેનામાંથી શું બને છે? તો બેક્ટેરિયાની મદદથી દહીં બને છે. ઘરે સિલિન્ડરમાંથી રાંધણ ગેસ નીકળે છે, આપણને કેવી રીતે ખબર પડશે કે ગેસ લીક થઈ રહ્યો છે? તો આપણને જે ગેસ હોય એની અંદર એક મરકેપ્ટન નામનો વાયુ ભરેલો આવે, જેની ગંધના લીધે ખબર પડશે. તો અહીંયા આપણો સાચો જવાબ થશે રાંધણ ગેસની ખાસ ગંધના લીધે. અમદાવાદથી સુરત વચ્ચેનું અંતર માપવા માટેનો યોગ્ય એકમ કયો છે? તો આપણે કિલોમીટર નામનો એકમ જે છે તેની મદદ લેવામાં આવશે. ત્યાર પછીનો પ્રશ્ન છે, ઉનાળામાં ઘાટા રંગના કપડાં પહેરવા માટે કરતા સફેદ રંગના કપડાં શા માટે પહેરવા જોઈએ? તો ઉનાળાની અંદર ઘેરા ઘાટા રંગના કપડાં કરતા આછા રંગના કપડાં સૂર્યપ્રકાશનું વધારે પરાવર્તન કરે છે, તેથી પહેરવા જોઈએ. ગામની પડતર જમીનને લગતી સમસ્યાનો ઉકેલ લાવવા માટે કોને મળવું જોઈએ? તો ગામની જે પડતર જમીન હોય તેનો ઉકેલ મેળવવા માટે આપણે ગામના સરપંચને મળવું જોઈએ. સ્વસ્થ રહેવા માટે આપણે નીચેનામાંથી શું નિયમિત કરવું જોઈએ? તો આપણે સ્વસ્થ રહેવા માટે બ્રશ હંમેશા કરવું જોઈએ, નિયમિતપણે કરવું જોઈએ. નીચેનામાંથી કયું રાજ્ય દરિયા સાથે સરહદથી જોડાયેલું છે? તો ગુજરાત એ 100 કિલોમીટર જેટલો દરિયા કિનારો ધરાવે છે. જો આપને વિડીયો ગમ્યો હોય તો અમારા વિડીયોને લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. આ વિડીયોમાં આપણે ગુજરાતી વિભાગ જોયો છે ને આવતા વિડીયોમાં, આવતા ભાગમાં આપણે ગુજરાતી, આવતા વિડીયોમાં આપણે હિન્દી અને અંગ્રેજીનો વિભાગ જોઈશું.